વો આ નનુભાઈની સ્ટાઇલ છે હો. નનુભાઈની સ્ટાઇલ અને માલ. આ કડું કેટલાનું આવે છે? ત્રીસ હજાર. જો મિત્રો, આ કડાની કિંમત ત્રીસ હજાર રૂપિયા છે. અને આ નનુભાઈ બીજો પગ ઊંચો કરી નાખો તો.
પૂછો.
દોસ્તો, મારા એક મિત્ર નનુભાઈ ભરવાડ એ અહીં બાજુના ખેતરમાં ગાયો ચારવા આવ્યા છે, તો હવે આપણે એને મળવા જઈશું. હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? મિત્રો બધાને ગુડ મોર્નિંગ અને તમે બધા મજામાં જ હશો. મારી યુટ્યુબ વિડીયો જોતા હોય લગભગ બધા મજામાં જ હોય ને હું પણ મજામાં છું. તો આજે મારા એક મિત્ર અહીં ગાયો લઈને ગાયો ચારવા આવ્યા છે, તો આપણે એમની સાથે થોડી વાતચીત કરીશું. એ ક્યાં ક્યાં ગાયો ચારવા જાય છે એ બધું જાણશું અને એની પાસે કેટલી ગાયો છે એ પણ જાણશું. તો ચાલો મિત્રો, હવે એમને મળીએ. નનુભાઈ મજામાં?
હા, મજા મજા.
ક્યાં ક્યારે તમે આવ્યા છે ગાવું સરવા?
આગળ આવ્યા.
અહીંયા કેટલાક દિવસ સારવા આવો? મને પેલા ઓલા ખેતરમાં સારતા કે નહીં તમે?
આ બે દિવસ આવ્યા. હા, પેલા અહીંયા સાત હતા, પછી અહીંયા આવ્યા.
કેટલીક ગાવું છે તમારી પાસે?
અમારી પાસે ગાવું છે દોઢસો.
દોઢસો ગાવું. વાહ ભાઈ વાહ.
હા,
જો મિત્રો, નનુભાઈ છે ભરવાડ અને આ મારા ખાસ મિત્ર છે. ઘણી વાર અમારા ત્યાં ગાવું સર ગાવું સરવા આવે છે અને આજે એ બીજા ખેતરમાં છે. આ કપ અહીં કપાસ વાવેલો હતો અને અત્યારે અહીંયા ગાવું સારે છે. આ એસી વીઘાનું ખેતર છે અને અત્યારે ઓલી બાજુ કપાસ વીણાય છે ને અહીંયા ગાવું સારે છે.
ત્યાં વીણે છે.
તો આ નનુભાઈ પાસે અત્યારે દોઢસો ગાયો છે. તમે વિચાર કરો, આ બધા ગાયો, આ બધી ગાયોને સંભાળવી કોઈ નાની નાની વાત નથી, બહુ મોટી વાત કહેવાય. અને આ બધું માલધારીના દીકરા જ કરી અંગે, બીજા કોઈ ન કરી અંગે.
હમ
તો આપણે નનુભાઈ પાસેથી બીજી વાતો પણ થોડી જાણીએ.
બોલો. હા,
નનુભાઈ, ગાઉનું દૂધ છે એ તમે ક્યાં આપો?
આમ ઘર ઘરા ઘર ઘરા.
હે, ઘર ઘરાવ.
હા,
પછી આ બીજા ભાઈઓ છે એ,
ડેરીમાં બીજા ભાઈ બધા ઘર ઘરના ઘેરે ઘેરે.
હા હા, તમારી હારે બીજા ભાઈઓ છે એ અંદર કોણ છે?
એ બધા અમારા ભાઈઓ છે,
તો વાંધો નહીં. જો તો આ નનુભાઈ રે, નનુભાઈ રે છે, મજા આવે.
એ બધા અમારા ભાઈઓ.
તમે આખો દી રે માલધારી હારે કોઈ પણ હારે, તમે ગમે એ માલધારી હારે આખો દી તમે કાઢો ને તો તમને મજા આવે, બાકી નો ખ્યાલ આવે.
મોજ કરો, આ મોજ કરો. હા હા,
તો જો દોસ્તો, આ છે નનુભાઈની ગાયો અને થોડીક ગાયો આમ પાછળ છે પણ એ તમને નહીં દેખાય અત્યારે, જે અહીં દેખાય છે એવું તમને બતાવું. અને આ છે બીજા માલધારી મિત્રો, એમની સાથે છે, એ પણ અહીં ગાયો ચરાવે છે. તમારું નામ શું છે? કાનાભાઈ. વાહ ભાઈ વાહ, કેવું મસ્તીનું નામ છે કાનાભાઈ, કાનાભાઈ ભરવાડ. જો એની માલધારી સ્ટાઇલમાં ઊભા છે એ. અને તમારું નામ શું?
શૈલેષ.
શૈલેષભાઈ. શૈલેષભાઈ એની માલધારી સ્ટાઇલમાં ઊભા છે. જુઓ તમે મિત્રો, આ માલધારીના દીકરા સાથે ફરવાની પણ ખૂબ જ મજા આવે છે. તો માલધારી કોઈ પણ હોય, તમે એની સાથે રહ્યો તો તમને ખ્યાલ આવે કે એ કેવા હોય છે અને એની મહેમાન ગતિ આપણે ત્યાં કરીએ તો એની મહેમાન ગતિ કેવી રીતે કરાવે છે એ બધું ત્યાં રૂબરૂ જઈએ તો ખ્યાલ આવે. અને અહીં એમની પાસે ગાયો પણ ઘણી છે, તમે જુઓ. અને આમાં અમુક અમુક ગાયો ખૂબ જ સુંદર અને રૂપાળી છે. તમે જુઓ આ સફેદ ગાય કેટલી મોટા શિંગડાવાળી ગાય છે, તમે જુઓ. માલધારીના દીકરા આવી રીતે કલાકો સુધી ઊભા રહી શકે છે એક પગ ઉપર. મેં ઘણીવાર જોયું છે આવી રીતે લાકડીના ટેકે એક કલાકો સુધી એક પગ ઉપર ઊભા રહી શકે છે. માલધારીના દીકરાઓને ના ન પડે સારવાની. એમ કીધું કે એની પાસે એક ગાય હતી, પેલા બહુ દૂધ કરતી હતી અને એ અત્યારે એની પાસે નથી અને એ દઈ દીધી છે.
હા હા, એ દઈ દીધી. હા
જુઓ, અને ઘણી ગાયો એવી હોય છે એ ખૂબ જ ઝાઝું દૂધ કરે છે.
હા, ઓગણભાઈ પાસે બહુ ગાવો ભેહું જાય ગયું છે, પસા ભેગી ભરવાડ છે.
ઓઘડભાઈ કોણ? ઓઘડભાઈ ભરવાડ પાસે બહુ ઝાઝી ભેહું છે, પચાસ સાઠ ભેહું છે.
હા, ફાંસી છે.
હવા થાશી છે ખોટી? તો વાંધો નહીં, તો જો તમે ઓઘડભાઈ પાસે, નકર મને ડીબી નાખીએ. <laughs> હા, માલધારીની હવાણ છે ભાઈ, આવી હવાણ ક્યાંય ન હોય બીજે.
પચાસ ભેહું કરવાનું છે, બીજું કઈ નથી કરવાનું, સારવાનું છે.
હા, પસા ભેહું હો.
ભેહું ને વણ સારવાના છે.
વાહ વાહ ભાઈ વાહ.
આ વણ ક્યાંથી કાઢીને દેવા વેસાતા વણ ક્યાંથી કાઢીને દેવા સારવા ભેહું ને.
હા ઓ દોસ્તો, આ જે મોજ છે ને માલધારીની, એ તમને એની હારે હોય તો જ મજા આવે, બાકી ન ખબર પડે ભાઈ.
હા, એમ આમ નામ ન ખબર પડે.
અને તમે બીજા મિત્રોને મળો એની કરતાં બે માલધારીઓને મળો ને તો તમને મજા આવે કે.
હા,
તો મિત્રો જુઓ તમે, આ બધી ગાયો અત્યારે ખેતરમાં ચરી રહી છે. આ ખેતર શહેરથી એકદમ નજીક છે, એટલે તમે સામે મકાન પણ જોઈ શકો છો.
તમે માલ જ સારો કે ખાલી બીજું કાંઈ કામ કરો?
ના ના, ગયો તારે.
ગાયું સારો એમ ને? આમ સાઈડમાં બીજું કાંઈ કામ કરો કે કાંઈ નહીં?
નહીં નહીં,
આમ તમે કેટલા સુધી સારવા જાઓ? આમ
રાજધાની
રાજધાની હોટલ સુધી. અત્યારે આપણે આ વખતે ચોમાસામાં વરસાદ ઓછો છે કે નહીં? નકર તો ગાયોનું સારવાનું એમ એટલામાં જ મળી જાય. કેમ? માલધારી કે ભરવાડ રબારી કોઈ પણ સમાજના દીકરા હોય તો એમના હાથમાં ખૂબ જ સરસ મજાનું કડું જોવા મળે છે. આ કડું કેટલાનું આવે છે?
ત્રીસ.
ત્રીસ હજાર. જુઓ મિત્રો, આ કડાની કિંમત ત્રીસ હજાર રૂપિયા છે અને આ વજનમાં પણ ખૂબ જ, કેટલા ગ્રામનું વજન છે?
અઢીસો.
અઢીસો ગ્રામ. અઢીસો ગ્રામ વજનનું કડું છે અને આ લગભગ બધા માલધારીના હાથમાં હોય જ છે. અને તમે આ માલ સારવા સિવાય બીજું કાંઈ કામ કરો કે કાંઈ નહીં? જો મિત્રો તમે જુઓ, આ ભાઈનું જીવન માલની સાથે જાય છે અને આ જીવન જ કાંઈક અલગ જ હોય છે આ જીવન. જુઓ, આ નનુભાઈની સ્ટાઇલ છે હો. નનુભાઈની સ્ટાઇલ અને માલધારીની સ્ટાઇલ. ભાઈ એક પગે ઘણા સમય સુધી ઊભા રહી શકે છે આ માલધારી, કારણ કે આ એને લોહીમાં જ હોય છે અને આ આ માલધારી જ કરી શકે. લાકડીનો ટેકો હોય છે ને આ એક પગે ઊભું રહેવાની સ્ટાઇલ તમે જુઓ, જોવાની પણ મજા આવશે. કા નનુભાઈ, તમે કેટલી ઘડી એક પગે ઊભા રહી આમ?
બે કલાક.
બે કલાક સુધી. વાહ ભાઈ વાહ, નનુભાઈ એક પગે બે કલાક સુધી ઊભા રહે. જુઓ નનુભાઈ, બીજો પગ ઊંચો કરી નાખો તો.
પૂછો.
હાથ નાખે છે.
હા.
જુઓ તમે એનું ખિસ્સું જુઓ. માલધારીના કપડાં એવા હોય, એના ખિસ્સા ખૂબ જ મોટા હોય, લગભગ એક કિલો તો બોર હામી જાય એમાં, એવડા તો ખિસ્સા હોય. જુઓ, આ આપણા પેન્ટ બુશર્ટના બધા ખિસ્સા થાય ને આનું એક ખિસ્સું થાય.
તો મિત્રો, આ હતી મારી અને નનુભાઈ ભરવાડની મુલાકાત. મિત્રો, આ વિડીયો તમને સારી લાગી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. અને મિત્રો, આ વિડીયો તમારા બીજા મિત્રો સુધી શેર કરજો અને ફોરવર્ડ કરજો. તો મળીશું હવે નવી વિડીયોમાં.